અમદાવાદની શાળાઓને મળશે નવા શિક્ષકો. 2 દિવસમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની ફાળવણી કરાશે. 11 માસના કરાર આધારિત 48 જ્ઞાન સહાયકોની અમદાવાદ શહેરમાં ફાળવણી કરાશે. આ માટે સહાયકોને આજે શાળા પસંદગી માટે પણ બોલાવવામાં આવ્યા હતા.
સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં સત્વરે શિક્ષકો મળે, સરકારી ભરતી રેગ્યુલર ભરતી થાય તે પહેલાં તેમને જ્ઞાન સહાયક દ્વારા તેમની જે શિક્ષકોની જે ઘટ છે તે પૂરી કરવા માટેની કાર્યવાહી જે છે એ શરૂ કરવામાં આવેલી છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કમિશનર શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે અમને જે મેરિટ યાદી મળેલી છે તે પ્રમાણે અમદાવાદ શહેરમાં 450 જેટલા શિક્ષકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગ્રાન્ટેડ શાળાઓમાં આપવામાં આવશે. અત્યારે મેરિટ પદ્ધતિ પ્રમાણે અત્યારે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. પસંદગી પ્રમાણે મેરિટ પ્રમાણે જે છે તેઓ શાળાની પસંદગી કરશે. અંદાજિત જે છે એ 450 જેટલા શિક્ષકો છે, 172 જેટલા ઉચ્ચતર માધ્યમિકમાં અને બાકીના માધ્યમિક વિભાગમાં જુદા જુદા વિષયોની શાળાઓમાં જે જગ્યાઓ 31/10 એટલે કે હજુ આવતીકાલે પણ જે જગ્યાઓ ખાલી થવાની છે તેની બીજા સત્રમાં શાળા શરૂ થાય એના પ્રથમ દિવસથી જ શિક્ષકો મળી જાય તે પ્રમાણેનું જે આખું આયોજન કરવામાં આવેલું છે. ટ્રાન્સપરન્સીને ધ્યાને લઈ અમે કેમ્પ પદ્ધતિથી આ શિક્ષકોને સ્થળ પસંદગી કરવામાં કાર્ય કરી રહ્યા છે.